Moze Dariya ચેનલમાં તમામ પ્રબુદ્ધ મિત્રોનું સ્વાગત છે. વિડીયો શરૂ કરતા પહેલાં એક વિનંતી છે, ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવા વિનંતી. મિત્રો, આપણે જાણીએ છીએ કે માણસ ધર્મ વગર ના જીવી શકે. અમુક એને નકારી પણ કાઢે છે. પહેલાંના યુગમાં પણ ચાર્વાક સમૂહ એવો હતો કે ધર્મને નકારી કાઢ્યો હતો. મોટાભાગે સામાન્ય માણસનું એવું છે કે જીવવા માટે કોઈને કોઈ અગમ્ય તાકાતનો એને સહારો જોઈએ, પણ એ અગોચર તાકાતનો માલિક જે છે એ તમારી અંદર જ છે અને એને મિત્ર ભાવે વાત પણ કરી શકો છો. આપણે આગળના એપિસોડમાં જોયું કે તમારું નાનું મગજ તમારા ઓર્ડરની રાહ જોતું હોય છે. જેવી તમે કલ્પના કરી કે સમજો એને સેવ કરી લીધી, પછી જેમ જેમ તમારી કલ્પનાઓનો સ્ટોક હોય એમ એમ એ ક્રમશઃ એક પછી એક પૂરી કરતો જાય. હવે તમારું જીવન શરૂ થયું ત્યારથી તમારા જીવનમાં ઢગલાબંધ કલ્પનાઓ તમે કરી હશે. એ જેમ જેમ લાઈનમાં નંબર આવતો જાય એમ એમ એ વાસ્તવિક બનતી જાય. પણ આખા જીવનની બધી કલ્પનાઓ સાકાર બને એવું જરૂરી નથી. ફક્ત એવી જ કલ્પનાઓ કે જે તમારા નાના મગજ સુધી એને સબકોન્શિયસ સુધી પહોંચી હોય એ કલ્પનાઓ જ સાકાર બને. અને આગળ આપણે એ પણ જોયું કે નાના મગજ સુધી એટલી જ કલ્પનાઓ પહોંચે કે જે તમે સતત એક ધારી કરેલી હોય અથવા કોઈ એવી ઘટના તમારા જીવનમાં ઘટી હોય કે તમે એકદમ ઘેરા શોકમાં ડૂબી ગયા હોય, કોઈ એવો આઘાત લાગ્યો હોય તમને કે તમારું મોટું મગજ શૂન્ય મારી ગયું હોય, એવા સમયે જો તમે કોઈ કલ્પના કરી નાખી હોય તો એ પણ સીધી નાના મગજ સુધી પહોંચી જાય અને એ પણ સાકાર બની જાય. એટલે મિત્રો, આપણે અમુક કહીએ છીએ ને કે કોઈનો શ્રાપ લાગી જાય અથવા કોઈની આંતરડી કકળાવો તો કોઈ શ્રાપ આપે તો એ વાસ્તવિક બની જાય. પણ એ એ ઘટના જ એવી હોય મિત્રો કે એ એના હૃદયના ખૂણેથી શબ્દો નીકળ્યા હોય, એટલે એ સીધા સબકોન્શિયસમાં જ ઘૂસી ગયા હોય, એટલે એ વાસ્તવિક બની જાય.
પણ આપણે આગળ જોયેલું કે સતત એકની એક કલ્પના કરેલી સબકોન્શિયસ સુધી જાય, પણ એનાથી પણ એક સરળ વિધિ છે એવું આપણે આગળના એપિસોડમાં કહેલું. તો આપણે જોઈએ કે એ કઈ વિધિ છે કે જે તમારી કલ્પનાઓ સીધી નાના મગજ સુધી પહોંચાડી દે. તો મૂળ સિદ્ધાંત એવો છે કે તમારું મોટું મગજ છે એમાં હજારો વિચારો ગુમરાયા કરે છે, પણ આપણે આગળ જોયું કે મોટા મગજ પાસે બુદ્ધિશક્તિ, વિચાર ક્ષમતા અને સારા નરસાનું ભાન હોવાથી એ તમારી કલ્પનાઓ જે પણ તમે કરો ને એના ઉપર એ વિચાર કરે કે ભાઈ આ નાના મગજ સુધી પહોંચાડવા જેવી છે કે નથી. કારણ કે એ પણ જાણે છે કે નાનું મગજ છે એની પાસે બુદ્ધિશક્તિ કે કશું છે નહીં, એ એક જીન્ન જેવું છે કે તમે કલ્પના કરી અને એને સાકાર કરવાની, એટલું જ કામ છે એનું. એટલે દાખલા તરીકે તમે કલ્પના કરો કે તમે બહુ મોટા ધનાઢ્ય વ્યક્તિ બની ગયા, તમારી પાસે બહુ મોટી મોંઘી કાર આવી ગઈ જેમાં તમે ફરી રહ્યા છો. જો તમે આવી કલ્પના કરો તો મોટું મગજ એના ઉપર વિચાર કરે કે ભાઈ હાલની પરિસ્થિતિથી આ લેવલ સુધી પહોંચવામાં આ બોડીને ઘણો બધો સ્ટ્રગલ, સંઘર્ષ કરવો પડશે, ત્યારે એ એ લેવલ સુધી પહોંચી શકશે. એટલે એને લાગે કે ના ભાઈ આ વિચાર બહુ અઘરો છે, એટલે એ બહારથી બહાર જ ફેંકી દે અને નાના મગજ સુધી એને પહોંચવા ના દે. છતાં તમે એની સતત કલ્પના કરો તો શક્ય છે કે એકાદ વાર મોટા મગજની નજરની બહાર એ વિચાર તમારા સબકોન્શિયસ સુધી પહોંચી જાય. એનો અર્થ એ થયો કે તમારી કલ્પના અને નાનું મગજ આ બેની વચ્ચે મોટું મગજ આવી જાય છે. તો તમારે કોઈ એવી પરિસ્થિતિનું નિર્માણ કરવું પડે કે મોટું મગજ એમાં દખલ ઊભી ના કરે. તો એવી સિચ્યુએશન દરેકના જીવનમાં દિવસમાં એકવાર રોજ આવે છે, અને એ છે તમારી રાત્રે ઊંઘ આવવાનો સમય. જ્યારે તમને ઊંઘ આવવાની તૈયારી થાય એટલે એકદમ તો તમે ઊંઘી ના જાઓ, ધીરે ધીરે તમારી આંખો ઘેરાવા લાગશે, બગાસા આવશે અને તમને લાગશે કે હવે તમે ઊંઘી જ જશો.
એ સમયે છે ને તમે મિત્રો એલર્ટ થઈ જાઓ, કારણ કે તમારું મોટું મગજ હવે ઊંઘવા જઈ રહ્યું છે. બોડીના થાકના લીધે હવે મોટા મગજના મીટર પૂરા થવા આવ્યા છે. એ સમય છે કે તમે તમારી જે પણ ઈચ્છા હોય, તમારે જે કંઈ મેળવવું હોય એની કલ્પના ચાલુ કરો. એ સીધી નાના મગજ સુધી જ જશે, કારણ કે તમારું મોટું મગજ ઊંઘવા જઈ રહ્યું છે અને નાનું મગજ કંટ્રોલ લેવા રેડી છે. એ જ સેકન્ડો છે કે તમે સીધી તમારી કલ્પના નાના મગજ સુધી યાની સબકોન્શિયસ સુધી પહોંચાડી શકશો. તમારી જે પણ ઈચ્છા હોય એને તમારે વીસ વાર બોલી જવાની અને કલ્પના સાથે જ તમારી ઈચ્છાની કલ્પના કરવાની અને એની સાથે જ ઊંઘી જવાનું તમારે. પણ એક વાત યાદ રાખજો કે એમાં જરા પણ નેગેટિવ ના લાવતા. બસ તમારે એકદમ પોઝિટિવ થઈ જવાનું અને કલ્પના કરી જ નાખવાની અને બોલી જવાનું. છ મહિના મિત્રો આ કરી જુઓ તમે, રિઝલ્ટ મળવાનું ચાલુ થઈ જશે. દાખલા તરીકે તમારા બાળક ભણતા હો અને એને કહો કે વીસ વાર બોલીને સૂઈ જાય કે એ સારામાં સારા માર્ક્સથી પાસ થયો છે, અને એને જેટલા માર્ક્સ જોઈતા હોય ને એટલા માર્ક્સની માર્કશીટ જુએ કલ્પનામાં. જો તમે ધંધાદારી હો તો વીસ વાર બોલીને સૂઈ જાઓ કે તમારો અમુક ઓર્ડર તમને જે મળવાનો છે એ મળી જ જશે અને એ ઓર્ડર તમને મળી ચૂક્યો છે એવી કલ્પના કરતા જાઓ અને એ કલ્પના કરતાં કરતાં જ ઊંઘી જાઓ. કરી જુઓ મિત્રો, આવા જે પણ તમારા અટકેલા કામ હોય ને એ બોલો અને કલ્પના કરતા જાઓ. તમારી અંદર રહેલું સબકોન્શિયસ માઇન્ડ એને નાનું મગજ તમારું કામ અવશ્ય પૂરું કરવા માટે ચક્રો ગતિમાન કરી જ નાખશે. બસ ફક્ત જરા પણ નેગેટિવ ના લાવતા. મિત્રો, હવે સબકોન્શિયસ સુધી આપણી કલ્પનાઓ પહોંચાડવાનો આ બીજો એક રસ્તો આપણે જોયો. હવે આનાથી પણ સરળ ઉપાય જોઈતો હોય તો રાહ જુઓ હવે આવતા એપિસોડની. તો મિત્રો, ગુરુ વગર મિત્ર ભાવે આવી અગોચરની વાતો સાંભળવા જોતા રહો આપણી મોજે દરિયા ચેનલ. અને એમાં તમને કોઈ પણ પ્રશ્ન થાય તો કોમેન્ટમાં અવશ્ય પૂછી શકો છો, યા સ્ક્રીન ઉપર આપેલા નંબર પર પણ કોલ કરી શકો છો. આપણે ચર્ચા અવશ્ય કરીશું. તો મળીએ મિત્રો હવે આવતા એપિસોડમાં.